Dhari તાલુકાના કમી કેરાળા ગામે નીલગાયનો ખેડૂત ઉપર હુમલો. ખેડૂત પોતાના રહેણાંકી મકાનમાં હતો તે દરમિયાન નીલગાય ચડી આવી અને ખેડૂત ઉપર હુમલો કરી દેતા ખેડૂતને ગંભીર હાલતમાં પ્રથમ સાવરકુંડલા અને ત્યારબાદ વધુ સારવાર માટે અમરેલી ખસેડાયો.
તમે છો ને મેઇન અત્યારે સંજયભાઈના સગામાં મેઇન સંજયભાઈ, તમે જ ખરું? તમે સંજયભાઈ, તમે જ છો ને મેઇન? દાખલ કરવાના છે. પેટમાં સીટી સ્કેન કરીને જોશે કે પેટમાં લીવરમાં બોલે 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 બધાને એકાદ સમજાય.
કોને?
હા, એને પેટમાં અહીંયા વાગ્યું છે, જોઈએ તમને આ બધું દેખાય અંદરમાં ઈજા છે કે નહીં જોવા માટે સીટી સ્કેન કરાવીને જોવું આપણે.
હા હા હા, એ તો લઈ આવ્યો ને.
હા, યાદી આવી ગઈ ને? સીટી સ્કેનમાં આપને ખબર પડશે કે અંદર આંતરડામાં કઈ વાગ્યું છે કે નહીં.
હા હા, બરાબર. હા હા,
નહીં વાગ્યું હોય તો સાફ કરવાનું, ટાંકા લેવાનું પૂરું.
હમ, નકર ઓપરેશન થાય.